નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ખાસ કરીને કોન્સ્ટેબલ અને પીએસઆઈ જે તમે પરિણામની રાહ જોઈને બેઠા છો તેવામાં એક સરસ મજાના સમાચાર છે. ખાસ કરી અને પરિણામની તારીખ બાબતે સમાચાર આવ્યા છે. તો શું સમાચાર આવ્યા છે તેના વિશે વિસ્તૃતથી આપણે વાત કરવાના છે. લાંબા સમયથી જેની રાહ જોવાય છે તેને લઈને મોટા એવા સમાચાર આવી ચૂક્યા છે. તો હવે વધારે સમય નથી તમારે, તો ક્યારે આવી શકે છે તમારું પરિણામ તેના વિશે બધી જ બાબત આજના વિડીયોમાં જોઈ લો છો. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામ નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ, પોલીસ ભરતી બોર્ડના તમામ અધિકારીઓની રજા આજે પૂર્ણ થઈ ગઈ છે. કાલથી રાબેતા મુજબ તમામ ઓફિસ ચાલુ થઈ જશે. હવે ભરતી બોર્ડ કેટલા દિવસમાં કામગીરી પૂર્ણ કરીને રિઝલ્ટ આપે છે તે જોવાનું રહ્યું. પણ વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં પીએસઆઈનું રિઝલ્ટ આવે ત્યારબાદ કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવે તેવું અત્યારે કહી શકાય છે, કારણ કે ઘણા બધા લોકો એવા જો પહેલાં કોન્સ્ટેબલમાં આવી જાય છે અને પછી પીએસઆઈમાં આવે છે, તો જો કોન્સ્ટેબલની પહેલાં જગ્યા ભરાઈ જાય છે અને પછી એમનું જો પીએસઆઈમાં નામ ખુલે છે તો એ જે કોન્સ્ટેબલની જગ્યા છે ખાલી રહી જાય છે અને જે લોકોને કોન્સ્ટેબલમાં આવવું છે એ લોકો કોન્સ્ટેબલ માટે ફરીથી અપ્લાય કરી શકતા નથી. તો સૌથી પહેલાં પીએસઆઈનું પરિણામ આવે તેવી પૂરેપૂરા શક્યતા દેખાઈ રહી છે. અહીંયા જે કહે છે એ મુજબ કે ભાઈ LRDનું નવેમ્બરમાં અને પીએસઆઈનું ડિસેમ્બરમાં, પણ એવું જે છે એવી શક્યતા નથી. કદાચ એવું બની શકે કે આમાં કોઈ ભૂલ હોય, એટલે આપણે કહી શકાય ભાઈ પીએસઆઈનું પહેલાં એટલે કે નવેમ્બરમાં અને LRDનું જે છે ડિસેમ્બરમાં આવે તેવી પૂરેપૂરી શક્યતા અહીંથી દેખાઈ રહી છે. તો જે પણ લોકો લાંબા સમયથી રાહ જોઈને બેઠા છે તેવા લોકો માટે એક અંદાજ સ્વરૂપ જે છે માહિતી આપને મળી છે. એટલે કે તમારે ડિસેમ્બર અને નવેમ્બર મહિનો આ બંને યાદ રાખવાનું. જે પણ લોકો કોન્સ્ટેબલની પરીક્ષાની તૈયારી કરી હોય, કોન્સ્ટેબલની જે છે પરીક્ષા આપી હોય, તેમાં સ્કોર થતો હોય તો તેવા લોકોનું રિઝલ્ટ જે છે એ તમારે ડિસેમ્બર મહિનામાં ગણતરી રાખવાની અને પીએસઆઈનું નવેમ્બરના અંત સુધીમાં તમારું પરિણામ જાહેર થઈ શકે છે.